નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત છે પરિક્રમાના એક નવા વિડીયોમાં. મિત્રો, આ તમે જોઈ શકો છો કે પરિક્રમામાં તમે અંદર આવતા જ મિત્રો આ પહેલું અન્નક્ષેત્ર આવે છે, જે ખોડિયાર માતાજી સેવા મંડળનું છે. વિનામૂલ્યે પ્રસાદી છે મિત્રો, અહીંયા આપવામાં આવે છે પદયાત્રીઓને. આ તમે જોઈ શકો છો કે પરિક્રમામાં પ્રસાદી લેવા માટેની કેટલી બધી લાઈન છે મિત્રો. આ તમે જોઈ શકો છો કે ગરમ ગરમ શાક, ખીચડી અને કઢી, બુંદી ગાંઠિયા પ્રસાદીમાં આપી રહ્યા છે મિત્રો. આ પહેલો સેવા કેમ્પ આવે છે ગિરનાર પરિક્રમામાં મિત્રો, જ્યાં પરિક્રમાર્થીઓને પ્રસાદી રૂપે ખીચડી શાકની સેવા આપે છે મિત્રો. આ તમે જોઈ શકો છો કે અહીંની વ્યવસ્થા, પરિક્રમાર્થીઓને જમવાની વ્યવસ્થા, બધી વ્યવસ્થા અહીંયા છે મિત્રો. પરિક્રમામાં મિત્રો ખોડિયાર સેવા મંડળ દ્વારા આ પહેલો અન્નક્ષેત્રનો કેમ્પ છે, જ્યાં ભક્તો માટે ખીચડી, શાક, બુંદી ગાંઠિયા અને કઢીની સેવા આપી રહ્યા છે. આ તમે જોઈ શકો છો કે પરિક્રમામાં આવતા લોકો પહેલા અહીંયા પ્રસાદી લેતા હોય છે. પરંપરાગત રીતે મિત્રો અહીંયા સેવા અપાઈ રહી છે મિત્રો. આ તમે જોઈ શકો છો કે નાની મોટી ઉંમરના બધા વડીલો અહીંયા સેવા આપી રહ્યા છે. સામે તમે જોઈ રહ્યા છો એ પરિક્રમાનો માર્ગ છે મિત્રો. પરિક્રમાના માર્ગ ઉપર જ આ વિડીયો બનાવી રહ્યો છું મિત્રો. મિત્રો, આપણી સાથે છે ખોડિયાર સેવા મંડળના સભ્યો નરેન્દ્રભાઈ. તો આપણે ખોડિયાર સેવા મંડળની થોડીક કેમ્પની માહિતી એમની પાસેથી લેશું. તો આ કેમ્પ કેટલા વર્ષથી પરિક્રમામાં ચાલે છે
આ કેમ્પ ઓછામાં ઓછા 25 વર્ષથી ચાલે છે.
અને કેમ્પ કયા દિવસથી કેટલા દિવસ સુધી આ પરિક્રમામાં ચાલુ હોય છે
આ કેમ્પ અમે આઠમથી ચાલુ કરીએ છીએ તે 12 સુધી ચાલુ રાખીએ છીએ. 4 દિવસનો કેમ્પ હોય છે.
અને 4 દિવસમાં કેટલું પબ્લિક અહીંયા પ્રસાદી લેતું હોય છે
4 દિવસમાં અંદાજે 3-4 લાખ પબ્લિક પ્રસાદી લેતું હોય છે.
અને પ્રસાદીમાં તમે શું શું સેવા આપો છો એ પરિક્રમાર્થીઓને, દર્શનાર્થીઓને જણાવી દેજો.
પ્રસાદીમાં અમારે ગુંદી ગાંઠિયા અને ખીચડી શાક પ્રસાદમાં એ હાલે છે અને આખો દિવસ ચા પાણી અને શરબત ને એવું દિવસ દરમિયાન એ પણ ચાલે છે.
અને બપોરે પ્રસાદી આપો અને સાંજે પ્રસાદી આપો.
બપોરે પ્રસાદી આપી, સાંજે પ્રસાદી આપી, સવારમાં ચા ને ગાંઠિયા આપીએ છીએ અને ચા આખો દિવસ ચાલે છે અને શરબત બપોરે શરબત ચાલે છે.
અને આ તમારો કેમ્પ છે તે કયા ગામનો કેમ્પ છે
અમારો કેમ્પ છે વડાલ ગામનો કેમ્પ છે.
અને વડાલ ગામના કેમ્પમાં તમારા કેટલા સભ્યો આમાં સેવા આપી રહ્યા છે?
અમારે આ ખોડિયાર સેવા મંડળમાં અંદાજે 50 સભ્યો સેવા આપી રહ્યા છે.
50 સભ્યો છે, તેમાં ભાઈઓ અને બહેનો બધા મળીને.
50 સભ્યો, ભાઈઓને બધા મળીને 50 સભ્યો ટોટલ થાય છે.
ખૂબ ખૂબ ધન્યવાદ, તમે કેમ્પની માહિતી આપી.
ખોડિયાર સેવા મંડળમાં મિત્રો આ ગરમ ગરમ પ્રસાદી રૂપે સેવા અપાઈ રહી છે. તમે જોઈ શકો છો કે આ બટેટાનું શાક ચૂલામાં બની રહ્યું છે. આ સતત આ આખી રાત મિત્રો પ્રસાદીની સેવા આપશે. આ જંગલમાં જ મિત્રો રસોડું એકદમ બનાવવામાં આવ્યું છે. અહીંયા તમે જોઈ શકો છો કે ગાંઠિયા પણ ગરમ ગરમ બની રહ્યા છે. દેશી ચૂલામાં બનતી મિત્રો આ પરંપરાગત રીતે ખીચડી બની રહી છે. મિત્રો, તમે જોઈ શકો છો, ખોડિયાર સેવા મંડળ દ્વારા સેવા કેમ્પનું આયોજન કરવામાં આવે છે.
આને કઠણ લાગે ભાઈ, હું તો
ગરમ ગરમ ગાંઠિયા મિત્રો પ્રસાદી રૂપે અત્યારે બની રહ્યા છે. મિત્રો, તમે જોઈ શકો છો કે પરિક્રમામાં પહેલો સેવા કેમ્પ ખોડિયાર માતાજીનો આવે છે અને અત્યારે ગરમ ગરમ ગાંઠિયા પ્રસાદી રૂપે બધા પદયાત્રીઓને આપવામાં આવે છે. આ બધા સેવા સભ્યો મિત્રો તમે જોઈ શકો છો કે આખી રાત મિત્રો આ જમવાની પ્રસાદી ચાલુ રહેશે. મિત્રો, ગરમ ગરમ ચૂલામાં મિત્રો રોટલા બનાવી રહ્યા છે, માજી સેવા કરી રહ્યા છે. આ તમે જોઈ શકો છો કે આ જંગલમાં મિત્રો આ સેવા કેમ્પ બનેલો છે અને સામે તમે જે જોઈ રહ્યા છો તે લોકોને જમવા માટેની વ્યવસ્થા કરવામાં આવેલી છે. આ સતત 6-7 દિવસ મિત્રો આ સેવા કેમ્પ ચાલુ રહેશે. મિત્રો, ત્યાં સુધી પરિક્રમા પૂરી નહીં થાય સીધું ત્યાં તમે જોઈ શકો છો કે કરિયાણું બકાલું મિત્રો અહીંયા બધું પહોંચી ગયું છે. આ બધું કરિયાણું બકાલું છે મિત્રો. મિત્રો, અહીંયા ગુંદી પણ બનાવેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો. આ શ્રી ખોડિયાર સેવા મંડળ વડાલ દ્વારા સંચાલિત મિત્રો આ વિનામૂલ્યે પ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે. આ ખોડિયાર માતાજીની મૂર્તિ તમે જોઈ શકો છો. અહીંયા વિનામૂલ્યે લોકોને પ્રસાદી આપવામાં આવે છે. આ તમે જોઈ શકો છો કે કેવડો મોટો સેવા કેમ્પ છે. પરિક્રમાર્થીઓ જઈ રહ્યા છે. મિત્રો, તમે જોઈ શકો છો કે શાક, ખીચડી, કઢી, બુંદી ગાંઠિયાની સેવા અહીંયા અપાઈ રહી છે. મિત્રો,
જય ગિરનારી,
જય ગિરનારી, જય ગિરનારી. અલગ અલગ ગુજરાતના સિટીમાંથી મિત્રો પરિક્રમામાં લોકો આવતા હોય છે, જેમને પ્રસાદી રૂપે શાક ખીચડીની સેવા આપતા હોય છે. આ તમે જોઈ શકો છો કે પ્રસાદી બધા લઈ રહ્યા છે. મિત્રો, અત્યારે મિત્રો 7 વાગ્યાનો સમય છે, હજી તો આ સેવા કેમ્પ બાકી રાત ચાલુ રહેશે મિત્રો. આ તમે જોઈ શકો છો કે જમવાની લાઈન કેવડી મોટી છે મિત્રો. મિત્રો, આ હિંસક પ્રાણીઓનો ગીચ વિસ્તાર હોવાથી અહીંયા પ્રાણીઓનું પિંજરું પણ મૂકવામાં આવેલું છે. મિત્રો, તમે જોઈ શકો છો કે કેમ્પની બરોબર સામે જ આ ગીચ વિસ્તાર છે, આ જંગલનો ગીચ વિસ્તાર છે જ્યાં આ સેવા કેમ્પ છે. અહીંયા અન્ન ક્ષેત્ર મિત્રો ચાલુ જ છે. મિત્રો, તમે જોઈ શકો છો કે લાઈનમાં બધા પદયાત્રીઓ અને પરિક્રમાર્થીઓ અહીંયા ઊભા છે. મિત્રો, આ આઈ શ્રી ખોડીયાર સેવા મંડળ વડાલ દ્વારા અન્ન ક્ષેત્રનું આયોજન કરવામાં આવ્યું છે.